નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. કચ્છ માટે જે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે ધોરણ એકથી પાંચ, એનું પીએમએલ બહાર આવી ગયું છે. તમને બધાને ખબર જ છે, એનું પીએમએલ બહાર આવ્યું એટલે આપણને એવું લાગતું હતું કે છ થી આઠની જે સામાન્ય ભરતી છે એની જિલ્લા પસંદગી સ્થગિત કરી છે કોર્ટ કેસના કારણે, તો એ હવે ડિલે થશે, મીન્સ કે એક દોઢ બે મહિના જેવો લાગી જશે, આપણને આવો અંદાજો હતો. પરંતુ ગઈકાલે રાત્રે તમે જુઓ તો વિદ્યાસહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ પર છ થી આઠના જે સ્થગિત કરેલ વિદ્યાસહાયક ભરતી છે એના રિલેટેડ અપડેટ આવી ગઈ છે. હવે જે સ્થગિત કરી હતી ભરતી તો કોર્ટ કેસના કારણે સ્થગિત કરી હતી અને કોર્ટને જે આદેશ કર્યો હતો કોર્ટે કે ચોક્કસ સમિતિ બનાવવામાં આવે અને પછી જે છસો સત્યાવીસ ઉમેદવારો છે જેમની જ્ઞાન સહાયક પ્લસ રેગ્યુલર ડિગ્રી છે અથવા તો અન્ય કોઈ ચાલુ સર્વિસ હોય અને એના સાથે રેગ્યુલર ડિગ્રી મેળવી હોય તો આવા ઉમેદવારોના ગુણ ગણવા કે કેમ એ બાબતે સમિતિ રિપોર્ટ આપશે અને ત્યાર પછી છે ભરતી પ્રક્રિયા આગળ વધશે. પરંતુ એ જે નિર્ણય કોર્ટે આપ્યો એના પછી અત્યાર સુધી જુઓ તો ઘણા બધા દિવસો થઈ ગયા છે અને હવે છ થી આઠની જે વિદ્યાસહાયક ભરતી છે સામાન્ય એના રિલેટેડ અપડેટ આવી ગઈ છે. એ ઉમેદવારો જે જે ઉમેદવારો છે છસો સત્યાવીસ, આ તમામ ઉમેદવારોનું વેબસાઇટ પર લિસ્ટ મુકાઈ ગયું છે અને આવા ઉમેદવારોને પૂરતા આધાર પુરાવા સાથે સમિતિ સમક્ષ એમને રૂબરૂ બોલાવવામાં આવ્યા છે. કઈ તારીખે કયા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે આનું સંપૂર્ણ લિસ્ટ આપી દીધું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એ પણ આપી દીધું છે. સમગ્ર સૂચના છે વેબસાઇટ પર મુકાઈ ગઈ છે. આપણે સૂચના પહેલા ઝડપથી જોઈ લઈએ. આવી રીતે મિત્રો ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝરની અંદર સર્ચ બારની અંદર વીએસબી ડીપીઈ ગુજરાત લખશો ત્યાર પછી ડીબીઈ ગુજરાત રિક્વાયરમેન્ટ આવશે અથવા તો નીચે સ્ક્રોલ આપી તમે ડીપીઈ ગુજરાત લિંક્સ પર પણ ક્લિક આપી શકો છો. અહીં વિદ્યા સહાયકની જે ચાલુ ભરતી છે તમામના મેનુ આપેલા છે. આપણે ગુજરાતી માધ્યમ માટે હાલ અપડેટ આવી છે તો એના પર ક્લિક આપવાનું છે. અહીં તમે જુઓ તો સૂચના આપી દીધી છે, કોર્ટ અંતર્ગત રાખેલ રૂબરૂ સુનાવણી સંદર્ભે ઉમેદવારો માટેની સૂચના, તો એના પર ક્લિક આપવાનું છે. હવે આ રીતની પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જાય છે. અહીં આપણે જોઈએ તો જે પિટિશનર પિટિશનો છે એના અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી સાથે અનુસ્નાતકની લાયકાત નિયમિત રીતે અભ્યાસ કરી મેળવી હોય તેવા ઉમેદવારો ડોક્યુમેન્ટ ચકાસણી અર્થે સમિતિની રચના કરવામાં આવી છે. અને વડી અદાલત દ્વારા જે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ચુકાદો આપવામાં આવેલ હતો એ મુજબ સમિતિ સમક્ષ આમને પૂરતા આધારો અને લેખિત રજૂઆત સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા માટે જણાવવામાં આવે છે અને એમને પત્ર દ્વારા પણ જાણ કરવામાં આવી છે. અને અહીં તમે જુઓ તો યાદી પણ આપી દીધી છે, એટલે પત્ર મળે કે ન મળે પરંતુ યાદીમાં તમારે નામ હોય તો પછી જે તે તારીખ અને સમયે વિદ્યાસહાયક ભરતી કાર્યાલય સેક્ટર વીસ ગાંધીનગર ખાતે બિનચૂક ઉપસ્થિત રહેવાનું છે. હવે અહીં તમે જુઓ તો વડી અદાલતે જે પ્રમાણે ચુકાદો આપ્યો હતો ચોવીસ, તો એમાં ચોખ્ખું આ જે સૂચના છે એ ઇન્ડિકેટ કરી હતી કે જો કોઈ ઉમેદવાર છે પોતાના પાંચ ટકાના માર્ક્સ છે ગણવા માંગતો નથી તો એ સમિતિ સમક્ષ હાજર ન રહે તો પણ ચાલશે.
એવી રીતનું છે. તો ઉક્ત સ્થળે અને ફાળવેલ સમયે જરૂરી આધાર પુરાવા સાથે ઉમેદવારને હાજર રહેવાનું છે. જો હાજર નહીં રહે તો પછી એ કંઈ કહેવા માંગતા નથી અને એ મુજબની આગળ કાર્યવાહી કરવામાં આવશે. રજૂ કરવાના ડોક્યુમેન્ટ્સ મિત્રો જોઈ લો, ખાસ ડોક્યુમેન્ટ્સની લાંબી યાદી આપી છે. આપણે વન બાય વન જોઈ લઈએ કે ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના પ્રવેશના આધાર પુરાવા પ્રવેશ વર્ષ સહિત, ત્યાર પછી ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત કયા મોડથી મેળવેલ છે તેનું યુનિવર્સિટી દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, જેમ કે નિયમિત અભ્યાસ, ડિસ્ટન્સ મોડ, એક્સટર્નલ મોડ વગેરે. ત્યાર પછી જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરના હાજરી પત્રકની પ્રમાણિત નકલ. ત્યાર પછી જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરની પરીક્ષકની સહીવાળી હોલ ટિકિટની નકલ. ત્યાર પછી ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના સમયગાળાના આધાર પુરાવા કે જેમાં તારીખ અને સમય સાથેની વિગતો સંસ્થા અને કોલેજ દ્વારા અપાયેલ હોય તો એવું આધાર પુરાવો આપવાનો છે. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના જે સંસ્થા કે કોલેજમાંથી મેળવેલ છે તે લાયકાત માટેના અભ્યાસનો કોલેજ સંસ્થાના સમય અંગે યુનિવર્સિટી અંગેનું પ્રમાણપત્ર અને સંસ્થાના વડા દ્વારા પ્રમાણિત થયેલ તમામ વર્ષ સેમેસ્ટરના સમયપત્રકની નકલ. ત્યાર પછી જ્ઞાન સહાયક કે અન્ય નોકરી મેળવેલ લાયકાત દરમિયાન યુજીસીના ધારા ધોરણ મુજબની હાજરી અને અન્ય જરૂરિયાત જરૂરિયાતો પરિપૂર્ણ થાય છે તે મુજબનું સંસ્થાનું પ્રમાણપત્ર. ત્યાર પછી ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના નિયમિત અભ્યાસ કરવા માટે મેળવેલ મંજૂરીની નકલ, જ્ઞાન સહાયક માટે શાળા વ્યવસ્થાપન સમિતિ કે અન્ય સક્ષમ કક્ષાએ આપેલ મંજૂરીની નકમ નકલ. ત્યાર પછી જ્ઞાન સહાયક તરીકે નોકરી કરેલ હોય તેવા કિસ્સામાં ચાલુ નોકરીએ નિયમિત અભ્યાસ કરવા માટે આપેલ મંજૂરી માટે શાળા વ્યવસ્થાપન સમિતિ એટલે એસએમસી કે અન્ય સક્ષમ કક્ષાએ કરેલ ઠરાવની નકલ, અન્ય કોઈ આધાર પુરાવા જે ઉમેદવાર રજૂ કરવા ઈચ્છે તે, બરાબર. ત્યાર પછી નોકરી સંદર્ભે કયા પુરાવા માંગ્યા છે તો જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં જોડવા માટે થયેલ હુકમની નકલ. ત્યાર પછી જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં કેટલો સમયગાળો નોકરી કરેલ છે તે અંગેના આધાર પુરાવા કે જેમાં તારીખ, સમય સાથેની વિગતો નોકરી કરેલ સંસ્થા દ્વારા અપાયેલ હોય. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી કરેલ હોય તે સંસ્થા શાળાના હાજરી પત્રકને પ્રમાણિત નકલ. ત્યાર પછી જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન મેળવેલ પગારની વિગતો, પગાર પત્રકનો ઉતારો અથવા તો જે પગાર સ્લીપ આવે છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન ભોગવેલ રજાઓ સંબંધે સંસ્થા કે શાળા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીના સમય અંગેનું સંસ્થાના વડા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાંથી રાજીનામું આપેલ હોય તો તેની નકલ અથવા કરાર નોકરીના સમાપ્તિના આધારની વિગતો અને અન્ય કોઈ આધાર પુરાવા કે જે ઉમેદવાર રજૂ કરવા ઈચ્છે છે તે. ઉક્ત તમામ આધાર પુરાવાની એક ઝેરોક્સ અને સ્વપ્રમાણિત નકલ ઉમેદવારે અલગથી રાખવાની રહેશે.
આ રીતનું છે મિત્રો વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠની જે ગુજરાતી માધ્યમ છે એમાં વડી અદાલતમાં દાખલ થયેલ જે કેસ છે પિટિશનો સંદર્ભે સાંભળવાના થતા ઉમેદવારોની વિગતો નીચે આપેલી છે. આ રીતના તમામ છસો સત્યાવીસ ઉમેદવારોની વિગતો આપેલી છે અને એમના સામે અહીં તારીખ અને સમય પણ આપ્યો છે. એટલે તેર તારીખથી સ્ટાર્ટ થાય છે અને લાસ્ટમાં તમે જુઓ તો ટોટલ સત્યાવીસ છસો સત્યાવીસ ઉમેદવારો છે. લાસ્ટમાં તમે જુઓ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ત્યાં સુધીની તારીખો આપેલી છે. એટલે ત્યાં સુધીમાં જે સમિતિ છે પોતાનો રિપોર્ટ છે એ મેળવી લેશે અને પછી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરશે. તો આ રીતે મિત્રો છસો સત્યાવીસ ઉમેદવારોનું લિસ્ટ મુકાઈ ગયું છે. કઈ તારીખે કયા ઉમેદવારોને બોલાવે છે, કયા સમયે બોલાવે છે એ પણ લિસ્ટ વિગતવાર કાર્યક્રમ મૂકી દીધો છે. સૂચનાઓ પણ મુકાઈ ગઈ છે. કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એનું લિસ્ટ પણ આપી દીધું છે. અધર ડોક્યુમેન્ટ્સ મગાવ્યા છે. હવે સમિતિ સમક્ષ આ ઉમેદવારો છે રૂબરૂ જશે, પોતાના આધાર પુરાવા ડોક્યુમેન્ટ્સ રજૂ કરશે, સમિતિ એના બાદ નિર્ણય લેશે. એટલે એકવીસ તારીખ સુધી આવા તમામ ઉમેદવારોને એકવીસ ઓગસ્ટ સુધી બોલાવેલા છે. ત્યાર પછી છે સમિતિ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરશે. તમામ ઉમેદવારોને સાંભળ્યા બાદ એમનું રજૂઆત છે, લેખિત આધાર પુરાવા છે, આ બધું જોશે અને સ્ટેન્ડ ક્લિયર કરશે સમિતિ. એ સમિતિ છે વિદ્યાસહાયક ભરતી જે બોર્ડ છે એને રિપોર્ટ આપશે કે કયા ઉમેદવારોના પોસ્ટ ગ્રેજ્યુએશનના પાંચ ટકા ગુણ ગણવાપાત્ર છે, ગણવાપાત્ર નથી, આનું સ્ટેન્ડ ક્લિયર કરશે. ત્યાર પછી મેરિટમાં જો કોઈ ફેરફાર થતો હશે તો વિદ્યાસહાયક ભરતી સમિતિ છે એની અંદર ચેન્જીસ થાય છે કે કેમ એ બધું આખો રિપોર્ટ છે એ પછી ડિક્લેર કરશે. એટલે આ બધી પ્રોસેસ પૂરી થાય ત્યાર પછી છે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠની જે જિલ્લા પસંદગી સ્થગિત છે થઈ છે એ પુનઃ શરૂ કરવામાં આવશે. તો જ્યાં સુધી કોર્ટ દ્વારા નક્કી કરેલી સમિતિ આવા છસો સત્યાવીસ ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કે રૂબરૂ જે પણ લેખિત આધાર પુરાવા ચકાસણી કરવાની છે આ પ્રોસેસ કરે ત્યાં સુધી મે બી કચ્છના ધોરણ એકથી પાંચની જે સ્પેશિયલ ભરતી છે એનું પીએમએલ તો આવી જ ગયું છે, એમની જે વાંધા અરજી છે એ સ્વીકારી અને કદાચ એફએમએલ ફાઇનલ મેરિટ લિસ્ટ અથવા તો રાઉન્ડ પણ સ્ટાર્ટ કરી શકવાની શક્યતા છે. જો આ રીતનું કચ્છ છે ધોરણ એકથી પાંચની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી માટેના જો રાઉન્ડ સ્ટાર્ટ થશે તો પછી છ થી આઠની જે વિદ્યાસહાયક ભરતી છે એ થોડી ડિલે થવાની સંભાવના રહેલી રહેલી છે. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વીડિયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.